હવે જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જો મિત્રો, આ તારીખ છે 30 જાન્યુઆરી 2024. તો આજે આપણે જો આ ભાગમાં કપા વીણાઈ ગયો છે અને આ કપાસ રહ્યો તે આપણે આ પાછતરો કપાસ છે તેમાં વીણવાનું ચાલુ કર્યું છે. જોઈ લો, આપણે ઓલી બાજુ થોડીક એરું વીણાઈ ગઈ છે અને આ ભાગ આપણે વીણવાનો બાકી છે હજી. એટલે આમાં તો બહુ અત્યારે ઝીંડવું રહેતું નથી, પણ જો આપણે આ ભાગ રહ્યો તેમાં હજી ઝીંડવું ઘણું વધે છે. અને જોઈ લ્યો, આમાં હું તમને ફૂટે દેખાડું, વીડિયો ચાલુ ચાલુમાં જ તમને દેખાડીને. જોઈ લ્યો, આ બધી તમને દેખાય આ ફૂટ છે. અને અત્યારે ઘડીક જો આ ડ્રીપ આપણે કપાસમાં પાથરેલી છે અને ડ્રીપમાં અત્યારે પાણી ચાલુ કર્યું છે. થોડોક ટાઈમ તે ચાલુ રાખવાની છે. જોઈ લ્યો, આપણે આ કપાસમાં વીણી, આપણે જે પાસતરો કપાસ છે, આ જે આપણે ચોથી વખત વાવ્યો હતો તેમાં જોઈ લ્યો અત્યારે એટલી એટલી વીણી છે. આપણે આ કપાસમાં ચોથી વીણી છે અને આપણે આ કપાસ પણ ચોથી વખત વાવેલો છે. જોઈ લ્યો, હું તમને ચાલુમાં ચાલુમાં દેખાડું એટલે તમને એમ ન થાય કે આ એડિટિંગ કરેલું છે, ઓલું છે, ઓલું છે. જોઈ લ્યો, રેડી. જો આમાં આ બધે આ ફૂટ છે અને જો આ અહીંયા કણે ડ્રીપ પાથરે છે. આપણો આ આગતરો ભાગ અને આપણે આ છે આ પાછોતરો ભાગ. આમાં જો લ્યો, અત્યારે બધે ફૂટ થઈ જ ગઈ છે. ઓલી બાજુ જો આપણે વીણાઈ ગયેલી એરું છે અને આ આપણે વીણવાનું ચાલુ છે. બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.